નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતમાં અત્યાર સુધીમાં પંચ્યાસી ટકા વરસાદ નોંધાયો. બસો સોમાંથી પંચોતેર ડેમ છલોછલ. અંબાજી ભાદરવી પૂનમ મેળામાં પદયાત્રીઓ માટે નિઃશુલ્ક મિની બસ સેવા, પાંચ હજાર પાંચસો બસો તૈનાત કરવામાં આવી. ગત વર્ષ કરતાં વધુ આવકની આશા. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ હિન્દુ મુસ્લિમ સહિતની જમીન વેચવા માટે મોટો નિર્ણય લીધો. સ્પાઇસ જેટ ફ્લાઇટ અચાનક નીચે આવવા લાગી. શ્રીનગર એરપોર્ટ પર કરાયું ઇમરજન્સી લેન્ડિંગ. રાજ્યમાં આગામી છ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં સોળથી વધુ જિલ્લાઓમાં એલર્ટ. ટ્રમ્પના સલાહકારને પીએમ modi પર ટ્વીટ કરવી ભારે પડી. યુઝર્સ આકરા પ્રહારો કરતા ટ્રોલનો ભોગ બન્યો. આગામી દસ વર્ષમાં જાપાનથી ભારતમાં દસ હજાર અરબિયન રોકાણનો ટાર્ગેટ, ટોક્યોમાં બોલ્યા પીએમ નરેન્દ્ર modi. અમે બંધારણની સુરક્ષા કરતા રહીશું. ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે મારામારી બાદ રાહુલ ગાંધી બોલ્યા. ડીઈઓનો જવાબ આપવા સેવન્થ ડે સ્કૂલના સંચાલક ના આવ્યા, પટ્ટાવાળાને મોકલ્યો. એકસો સાઠ વિદ્યાર્થીઓએ નામ રદ કરાવ્યા. પંચમહાલમાં છ દિવસથી મેઘમહેર જોવા મળી. પાનમ ડેમમાં દરવાજા ખોલવામાં આવ્યા. ખેડૂતોમાં ખુશીની લહેર પણ જોવામાં આવી. જાફરાબાદના દરિયામાંથી વધુ એક માછીમારોનો મૃતદેહ મળી આવ્યો. હજુ આઠ લાપતા જોવા મળ્યા છે. શોધખોળ હજુ સુધી ચાલુ. ગુજરાતના એકસો ત્રણ તાલુકામાં મેઘમહેર. સૌથી વધુ તાપીના ડોલવણમાં છ ઇંચ વરસાદ. તરણેતરના પશુ મેળામાં કચ્છની મલેર ગાય બની ચેમ્પિયન ઓફ the show. રૂપિયા એક લાખનું ઇનામ પણ આપવામાં આવ્યું. રશિયાનું સસ્તું ક્રૂડ ખરીદવા ભારતને પચીસ અજબ નહીં, પરંતુ માત્ર ને માત્ર બે પોઈન્ટ પાંચ અજબ ડોલરનો લાભ થશે. ભારતનો સત્તાવાર શહેરી નકશો બદલાશે. વસ્તી ગણતરી અંગે કેન્દ્રના નવા સર્ક્યુલરથી અટકળ. ટ્રમ્પની ધમકીઓ વચ્ચે ભારતની મોટી તૈયારી. રશિયા પાસેથી પહેલા કરતાં વધુ ક્રૂડ ઓઇલ ખરીદશે, આવ્યો રિપોર્ટ. કેન્દ્ર સરકારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પૂર્વ ગવર્નર ડોક્ટર ઉર્જિત પટેલને ત્રણ વર્ષ માટે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડમાં એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે નિયુક્તિને મંજૂરી આપી. નવી તકો, જીએસટીમાં ઘટાડો, પચાસ ટકા ટેરિફનો સામનો કરવા સરકારની શું છે તૈયારી? પિયુષ ગોયલે જણાવ્યો પ્લાન. મરાઠા આંદોલનને કારણે મુંબઈ થંભી ગયું. હજારોની ભીડ રસ્તે ઉતરી. મનોજ જરાંગે ફરી ભૂખ હડતાલ પર.
પહેલા પચીસ ટકા ટેરિફ હટાવો ત્યારે જ કોઈ ડીલ, ટેરિફ વોર વચ્ચે ભારત અમેરિકાને મેસેજ મોકલ્યો. ભારતમાં જન્મદર સાથે સ્કૂલોમાં એડમિશન લેનારા બાળકોની સંખ્યા ઘટી, શિક્ષણ મંત્રાલયનો રિપોર્ટ. બિહારમાં ત્રણ લાખ શંકાસ્પદ મતદારોની ચૂંટણી પંચની નોટિસ, નાગરિકતા સાબિત નહીં કરે તો નામ કપાશે. સાડત્રીસ વર્ષમાં સૌથી ભીષણ પૂરની પંજાબ પાણી પાણી જોવા મળ્યું. ત્રણ નદીઓ ગાંડીતુર થતા અનેક ગામો પણ ડૂબ્યા. પીએમ નરેન્દ્ર મોદીની અપશબ્દ બોલવા મામલે પટણામાં હોબાળો, ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે મારામારી. ટ્રમ્પ ભારત સામે નારાજ હોવાનું કારણ આવ્યું સામે, રિપોર્ટમાં પાકિસ્તાનના મુદ્દાનો પણ ઉલ્લેખ. બાબા કેદારનાથના રુદ્રપ્રયાગમાં આબ ફાટતા તબાહી મચી, જળ પ્રલયમાં અનેક વાહનો વહી ગયા અને છ ગુમ. રામ સેતુને રાષ્ટ્રીય સ્મારકનો દરજ્જો આપવાની માંગ મુદ્દે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને નોટિસ ફટકારી. modi સરકારના નિર્ણય સામે આરએસએસ સાથે જોડાયેલા ખેડૂત સંગઠનને જ વાંધો પડ્યો, પાછો ખેંચવાની માંગ. જામનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં એસજીઓની ટીમ દ્વારા ડોગ સ્ક્વોડને સાથે રાખીને ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી. બનાસકાંઠાના દિયોદરમાં સામૂહિક આપઘાતની ચકચારી ઘટના બની, બે બાળકો સહિત ચાર લોકોના મોત. જામનગર પાલિકા દ્વારા ગણેશ વિસર્જન માટે બનાવેલા બંને વિસર્જન કુંડમાંથી ગઈકાલે બોતેર ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. ધ્રોળ નજીક વાંગિયા ગામ પાસે આવેલી ઊંડ નદીના કાંઠેથી એક સાથે આઠ ખેડૂતોની પાણીની મોટરની ચોરી થઈ ગયાની પોલીસ ફરિયાદ. તાપીના ડોલવણમાં મેઘરાજાની ધબધબાટી બોલી, છ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર, નદીઓ બે કાંઠે વહી. અમીરગઢમાં સ્ત્રી વેશમાં મહિલાઓના બાથરૂમમાં જવાનો પ્રયાસ કરતો પુરુષ ઝડપાયો, લોકોએ ચખાડ્યો મેથી પાક. પાટણના ધારાસભ્યના જન્મદિવસના હોર્ડિંગ્સ ઉતારતા વિવાદ, ચીફ ઓફિસર અને ધારાસભ્ય આમને સામને. વડોદરામાં નીલગિરી એપાર્ટમેન્ટનો વિવાદ, બે હજાર ત્રેવીસમાં લાઇટ, પાણી, ડ્રેનેજના કનેક્શનો કાપી નંખાયા છે, તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર. ડીએનો જવાબ આપવા સેવન્થ ડે સ્કૂલના સંચાલક ન આવ્યા, પટ્ટાવાળાને મોકલ્યો, એકસો સાઠ વિદ્યાર્થીઓએ નામ રદ કરાવ્યા. ગણેશોત્સવના આરંભ સાથે અમદાવાદમાં આઠ કરોડના ખર્ચે ઓગણપચાસ ગણેશ મૂર્તિઓ વિસર્જન કુંડ તૈયાર. વડોદરાના લવકુશલેશ નગરમાં પીવાના પાણીનો ત્રાસ, મહિલાઓએ થાળી વગાડીને સૂત્રોચ્ચાર કર્યા. ટેરિફથી તિરુપુરમાં લાખો રોજગાર જોખમમાં, રૂપિયા બાર હજાર કરોડની નિકાસને અસર થશે. ગણેશોત્સવ વેળા બજારમાં નવો ઉત્સાહ, રૂપિયા અઠ્યાવીસ હજાર કરોડનો વેપાર થવાનો અંદાજ.
આધાર બાયોમેટ્રિક અપડેટ, શાળામાં યોજાશે કેમ્પ. યુઆઈડીએઆઈના નવો સીઈઓએ રાજ્યોને લખ્યો પત્ર. ત્રણ દેશો ટૂંક સમયમાં ટ્રમ્પનું વધારશે ટેન્શન. પીએમ નરેન્દ્ર મોદીની જિનપિંગ, પુતિન સાથે ખાસ મિટિંગનો પ્લાન તૈયાર. ભારત અને ચીનનું સાથે મળીને કામ કરવું જરૂરી. જાપાનથી પીએમ નરેન્દ્ર મોદીને ટ્રમ્પને મોટો મેસેજ. હોર્ન વગાડી અપશબ્દો કહેતા કાર ચાલકને ટોકતા બાઇક ચાલકને ફટકાર્યું, ત્રણની ધરપકડ. બાઇક સવાર દંપતી ગણપતિ જોવા માટે નીકળ્યું હતું અને ટ્રાફિકના કારણે બાઇક ધીમી થઈ ગઈ હતી. વિશ્વના વિખ્યાત તરણેતરનો મેળા રંગેચંગે સંપન્ન, પોલીસ અને વહીવટીતંત્રએ ચડાવી ધજા. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં ખેલ મહાકુંભ બે હજાર પચીસના રજિસ્ટ્રેશનની શરૂઆત કરવામાં પણ આવી. ગુજરાતના દરેક ખેડૂતો માટે ટેકાના ભાવે પાક વેચાણની નોંધણી એક સપ્ટેમ્બરથી શરૂ થશે. મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકો માટે રાજ્યમાં એટલે કે રાજ્યભરમાં ઓનલાઈન નોંધણી થશે. ટ્રમ્પના ટેરિફ વોર વચ્ચે ભારતને વધુ એક મોટો નિર્ણય, કોટન પર ત્રણ મહિના સુધી નહીં લાગે ડ્યુટી. વર્ષ બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે. ખેડૂતોને અગિયાર હજારની સહાય પણ મળશે. અંબાજીમાં સૌપ્રથમવાર ભવ્ય ડ્રોન લાઇટ શો યોજવામાં આવશે. ચારસોથી વધુ ડ્રોનના વિવિધ દ્રશ્યો શ્રદ્ધાળુઓને કરી દેશે મંત્રમુગ્ધ.